આજકાલના તાંબાના વાસણનો ઉપયોગ ખૂબ વધી રહ્યો છે અને એમાં પણ તાંબાની બોટલમાં ખૂબ જ વેચાઈ રહી છે અને લોકો હેલ્થમાં રહેવા તાંબાની પાણીની પીવાનું પસંદ છે અને આ તાંબાના વાસણમાં પાણી પીવાની ઘણા હેલ્થમાં બેનિફિટમાં પણ થાય છે અને ડાયજેસ્ટિવ અને ઇમ્પ્રૂવમાં થાય છે કે ઇમ્યુનિટી વધી. આ કહીએ કે ફાયદો કે નુકસાનમાં હોય કે આ તાંબાના પાણી વિના ફાયદા અને નુકસાનનું પણ આ લાંબુ લિસ્ટ છે અને કારણ કે શરીરમાં કોપરના માત્રામાં વધારામાં કરી નુકસાન થાય છે અને આ તાંબાની બોટલમાં ગ્લાસ જગ્યામાંથી વધારે પાણી પીવાની કોપર ટોક્સિન સમસ્યા. તાંબુ અને કોપર જો કોપરની માત્રામાં શરીર વધી જાય કે નુકસાન થવાનું શરૂ થાય છે, જેમાં પોઈઝન અથવા ગેસ્ટ્રોની સમસ્યા જોવા મળવા છે અને ઉબકા, ઉલટી, ઝાડા બીમારી જે પોઈઝન પ્રમાણમાં વધી જાય છે અને લીવર પર ડેમેજ થઈ શકે છે અને કોપર પોઈઝન થવાની કિડનીની સમસ્યા અને ન્યુરોલોજીકની આ ડિસઓર્ડરની ગંભીર બીમારી થઈ શકે છે અને આ કોપરમાં ટોક્સિક સમસ્યા અને તાંબાની બોટલમાં યોગ્ય પદ્ધતિ પીવાના કારણમાં સમસ્યા થવાની શક્યતા વધી જાય છે અને કોપર તાંબાના વાસણમાં પાણી પીવાની સાચી રીત વાસણમાં પાણી પીવાની સાચી પદ્ધતિમાં બોટલ સરખી સાફ ન થઈ જવી અને નુકસાનના કારણે બેક્ટેરિયા ઉત્પન્ન થવા અને આ સમસ્યા બચવા માટે તાંબાની બોટલની જગ્યાએ તમે જગ્યાનો ઉપયોગ કરી શકો છો અને હવાના કારણે સરળતાથી સાફ કરી શકાય છે અને તાંબાના વાસણ ગરમ પાણી ભરવાની ભૂલ ન કરવી જોઈએ, નહીંતર આ કોપર હાનિકારક ત્વચાની બની શકે છે અને લીંબુ અને પાણી એસિડ પદાર્થ ન ભરવા જોઈએ. આવું કરવાથી તાંબાનું એસિડ પદાર્થ સંપર્ક આવવું જોઈએ કે રિએક્શન કરવું શરૂ છે. અને આયુર્વેદિક તાંબાના વાસણમાં પાણી પીવાની રીતે કઈને આયુર્વેદિક વાસણમાં પાણી ખાસ નિયમ છે, વાસણમાં રાખેલું પાણી આઠ દસ કલાક કરતાં વધારે સમય ભરેલું ન હોવું જોઈએ અને એટલે રાત્રે પાણી ભરી મૂકો, સવારમાં પી લો, વધારે સમય ન રાખવું જોઈએ. અને આ કોપરની ફક્ત કે સવારના સમયે તાંબાના વાસણમાં રહેલું પાણીને શરીર ખૂબ રીતે સાદું પાણી પી શકાય.